રાજકોટના જામકંડોરણા તાલુકામાં અજ્ઞાત જંતુનો આતંક. જામકંડોરણાના ધોળીધાર બાદ જેતપુરના ઉમરાળીમાં આતંક. ધોળીધારમાં ત્રણ લોકોને ઝેરી જંતુ કરડતા આરોગ્ય વિભાગ થયું દોડતું. ધોળીધારના પ્રભાબેન, હંસાબેન અને નાનજીભાઈને કરડ્યું ઝેરી જંતુ. ઉમરાળીમાં અજ્ઞાત જંતુ કરડતા આરોગ્ય વિભાગ થયું એલર્ટ. અજ્ઞાત જંતુ કરડ્યા બાદ બે કલાક બાદ બળતરા થતી હોવાનો ભોગ બનનારનો દાવો. અજ્ઞાત જંતુ કરડ્યા બાદ શરીર ઉપર લાલ ચાઠા પડતા હોવાનો ભોગ બનનારનો દાવો. ઝેરી જંતુ કરડ્યા બાદ પગમાં ફુલ્લા પડી જતા હોવાનો પણ દાવો. રાજકોટથી મેડિકલ રિપોર્ટ બાદ જંતુ અને બેક્ટેરિયાના પ્રકારની જાણ થાય છે.
રાજકોટ જિલ્લામાં ઝેરી જંતુનો આતંક દિવસે ને દિવસે વધતો જાય છે, ત્યારે પાટણ વાવ બાદ છે તે ધોરીધારમાં પણ બેથી ત્રણ દર્દી જ્યાં દર્દીઓને છે ત્યાં ઝેરી જંતુ કરડવાના બનાવ બન્યો છે. ત્યારે ઉમરેરી ઉમરાળી ગામમાં પણ એક મહિલાને છે તે ઝેરી જંતુ કરડવાનો બનાવ બન્યો છે. ત્યારે આ કયા પ્રકારનું જંતુ કરડી જાય છે તે કોઈને ખબર નથી. ત્યારે આપણે આ ધોરીધારના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે એક જે માજી છે તે માજીને છે તે પગમાં છે તે જંતુ કરડી જતા છે તે જે જંતુનો છે તે થોડી થોડી વાર બાદ છે તે તેના આખા પગમાં છે તે આ પસરી ગયું છે. ત્યારે કયા પ્રકારનું જંતુ છે તે હજી સુધી કોઈને પણ આ છે તે જંતુ કયા પ્રકારનું કરડી જાય છે તે કોઈને ખબર નથી. ત્યારે આપણે માજીને પણ પૂછવાનો પ્રયત્ન કરશી. માજી, આ કેવા પ્રકારનું જંતુ છે તમને કઈ ખબર પડી હતી?
ના રે બાપા, કાંઈ ખબર નથી. કઈએ કઈડું કઈ ખબર નથી.
કેવી રીતે કર્યું?
ત્રણ દિવસ ખબર પડી મને. આ હોય જો ને એટલે આમ કારું થયું એટલે, નકર દુખાવો બહુ થયો.
પછી દુખાવો કેવો થાય?
આ કારી અગ્નિ થતી હતી, અગ્નિ થતી હતી ને એટલે મારા વહુને કીધું, વિઠ્ઠલભાઈ બરેકને ઇન્જેક્શન દઈ ગયા. બીજે દી આવ્યો, એક ઇન્જેક્શન દઈ ગયા કે હવે તમે ગમે ત્યાં મોટર દવાખાને જાઓ, અહીંયા તમારું કઈ હાલશે નહીં, કે આ ગમે ક્યાંક જીવડું ઝેરી કરડી ગઈશ. એટલે અમે સુખવાલામાં ગયા, પછી ત્યાં તો ગયા દાખલ કર્યા.
માજીનો દર્દ આપણે જાણી શકીએ છીએ કે તેને તેને પણ ખબર નથી કે આ કયા પ્રકારનું જંતુ કરડી ગયું છે. ત્યારે જો વાત કરીએ તો પાટણમાં છે તે આ જ પ્રકારના જંતુએ છે તે આતંક મચાવ્યો હતો અને પાંચ લોકોને છે તે આ ઝેરી જંતુ છે તે કરડી ગયું હતું. ત્યારબાદ ધોરીધારમાં છે તે ત્રણ લોકોને છે તે આ જ પ્રકારનું છે તે જંતુ કરડી ગયું છે. અને ઉમરાળી ગામમાં પણ એક આવો કિસ્સો આવ્યો છે કે આ ઝેરી જંતુ કરડી ગયું છે અને ઝેરી જંતુ કરડવાને કારણે છે તે પગમાં છે તે ઓઝો ચડીને ધીરે ધીરે છે તે ફોલ્લા પડવા લાગે છે અને ફોલ્લા પડ્યા બાદ તે આખા શરીરમાં છે તે રસા ડાબા પગમાં છે તે રસી થઈ જાય છે અને ત્યારબાદ છે તે દર્દીને છે તે અસહ્ય છે તે તકલીફનો સામનો કરવો પડ્યો છે. ત્યારે અહીંના જે આરોગ્ય ખાતા દ્વારા છે તે ઠેર ઠેર છે તે દવાનો છંટકાવ પણ કર્યો છે અને ખુલ્લા પાણીમાં પણ દવાનો છંટકાવ કર્યો છે. ત્યારે હાલ જે આ દર્દીના રિપોર્ટ આવ્યા બાદ જ્યાં કયા પ્રકારનું જંતુ છે તે જોવા જાણી શકાશે. નિલેશ મારું, abpasmita, જામકંડોરણા.
હવે અત્યારે તો ગ્રામજનોમાં થોડોક ભયનો માહોલ છે કે આ જીવજંતુ શું છે, ખરેખર ખબર નથી કોઈ વ્યક્તિને કે આ જીવાત કઈ પ્રકારની છે. અને અત્યારે અમારા કામગીરીમાં તો જે ફોગિંગ કરવાનું આ તે બધું ચાલુ કરી દીધું છે.
લોકોને સાવચેતી માટે કોઈ પગલાં?
લોકોને સાવચેતીમાં અત્યારે જીવાતની ખબર નથી, એટલે અત્યારે જે વરસાદનું પાણી ભર્યું હોય, જે જે તે વસ્તુમાં પૂરા થઈ ગયા હોય કે પાણી ભરેલું હોય, ગંદુ પાણી હોય, એનો નિકાલ ને સ્વચ્છતાનો કાર્યક્રમ ચાલુ જ છે.
સિમિલરલી અહીંયા જે ઉમરાળી ગામમાં એક દર્દીને ગઈકાલે જાણ થઈ કે ભાઈ એ રીતે એમને દાખલ કરવામાં આવ્યા, તો એવી રીતે ખબર પડી કે ભાઈ કંઈક જંતુ કરડે છે, પણ શું કરડે છે એમને આઈડિયા હોતો નથી કે રાતના સમયે કંઈક કરડ્યું હશે. અને સવારે ઉઠે તો એમના પગમાં થોડા સેલ્યુલાઇટિસ જોવા મળે છે, જે સોજા જેવું કહી શકાય. અને ત્યારબાદ દર્દીને એ થોડાક આગળના લેવલ ઉપર પગના ભાગમાં વધે છે અને પછી આ કન્ડિશન દેતા ફેમિલી એમને ગોંડલમાં એક પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જાય છે. લક્ષણોમાં એવું જોવા મળે છે કે પગના નીચેના ભાગમાં થોડો સોજો સ્ટાર્ટ થાય છે અને ત્યારથી સેલ્યુલાઇટિસ આ ધીરે ધીરે પગના ઉપરના ભાગમાં આગળ વધે છે એવું જોવા મળે છે. પણ જે તે પાટણમાં પણ જે જાણ્યું હતું કે દર્દીને ખબર નથી હોતી કે શું કરડ્યું છે, એમાં અહીંયા લોકલ એરિયામાં પણ નથી. અહીંનું પણ જોયું કે જે ઘર છે ત્યાં કોઈ ગાય ભેંસ કે કોઈ બીજા કોઈ પશુપાલનનું રિલેટેડ કંઈ હોતું નથી. જે ગોંડલમાં સર છે એમને પણ એવું કીધું છે કે જે આ એરિયામાંથી પસ નીકળે છે, રસી નીકળે છે, એ રસીનું સેમ્પલ કરવા મોકલશે કે એની અંદર કેવા જંતુઓ જોવા મળે છે, જેથી આગળ કંઈ એના રિલેટેડ કાર્યવાહી થઈ શકે. અને બાકી એ રીતે જિલ્લા અને રાજ્ય કક્ષાનું માર્ગદર્શન મેળવીને આગળની કાર્યવાહી કરશે.